ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. ખુજલીવાળી ગરમી ખૂબ પડી રહી છે, બધાએ અનુભવ પણ કરી રહ્યા છે. ખુજલીવાળી એટલા માટે કે ભેજનું પ્રમાણ બહુ વધારે હોય ને એટલે ખંજવાળ વધારે આવે, બસ તો આવું છે. અને બધાએ અનુભવ પણ વધારે કરી રહ્યા હશે. ચાલો તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં એક પ્રેમજી શેઠ થઈ ગયા, એની એક વાત કહું, બહુ રમૂજવાળી વાત છે, તો તમને સાંભળવામાં મજા આવશે. અમારે એક, હું જ્યારે સ્કૂલમાં જણ ભણતો ને ત્યારે અમારી સાથે જ ગુરુકુળ જોડાયેલું રહેતું, એટલે ગુરુકુળના વિદ્યાર્થીઓની બધા હતા ને એ આની ઉપર એક નાટક કહેવાય કે ગીત ઉપર એક મસ્ત અભિનય કરતા પ્રેમજી શેઠ ઉપર. એટલે એ ત્યારે તો બસ ઝાઝી ખબર ન હોય, એટલે એ જે નાટક કરતા એના રમૂજમાં બધાને આનંદ આવતો. ગીત એ બહુ સરસ હતું. પ્રેમજી શેઠે બેટિંગ શરૂ કરી, એક બે ત્રણ ચાર પાંચ એમ કરતાં કરતાં પૂરા એક શેર પેંડા ને બે શેર ને પાંચ શેર ને એવી રીતે પેંડા ખાતા ખાતા આવ્યું બધું નાટક હતું મસ્ત. પણ એ પ્રસંગ હકીકતમાં શું હતો એ તમને જણાવું. તો પ્રેમજી શેઠ એક થઈ ગયા ભાદરા કે ત્યાં ક્યાંકના, તો એ હવે એવું કે ગમે ત્યાં એટલે સંપ્રદાયમાં કોઈ પણ એવો કંઈક પ્રસંગ હોય ને કંઈ પણ રસોઈ હોય કોઈની, એટલે એ જમવા પહોંચી જાય, પણ કોઈને જમાડે નહીં કાંઈ. એક નંબરના આપણે એવું ન કહેવાય, પણ ઠીક છે હવે તો એવી વાત હતી. એટલે પછી એમાં સુરા ખાચર એ રમૂજી થોડાક તીખડીને એવું કહી શકાય. એટલે અને શ્રીજી મહારાજ કે સહજાનંદ સ્વામી સાથે એનો સખા ભાવ, એટલે એની પાસે જઈને કીધું એ કે મહારાજ તમે પ્રેમજી શેઠ પાસેથી જો રસોઈ લઈ બતાવો ને તો સાચા કહી કે એમાં તમારે તમારું ભગવાન પણ વાપરવું જ પડશે, નહીં વાપરો તો એ દે એમ છે નહીં, તમે ગમે એમ કરો ને તોય. એટલે પછી બહુ કીધું, એટલે મહારાજ કે વાંધો નહીં બોલાવો ને. એટલે પ્રેમજી શેઠને બોલાવ્યા, પ્રેમજી શેઠ આવ્યા. એટલે મહારાજે પૂછ્યું કે તમે તમને શું બહુ ભાવે? તો એ કે મને તો પેંડા બહુ ભાવે, કે એમને રમતા રમતા કે પાંચ શેર પેંડા, પાંચ શેર એટલે કે અઢી કિલો પેંડા એમને હું ખાઈ જાઉં. તો એ કે બહુ સરસ. ત્યાં ઓલા સુરા ખાચરે કીધું એ કે ન ખાઈ શકો, કે તમે કે શેઠ માણસ ધોતિયા ઢીલાવાળા, તમે કામ કરો નહીં, તમે કેવી રીતે પાંચ શેર પેંડા ખાઓ? એ કે ખાઈ જાઓ ને. કે ખાવ જ નહીં. એટલે કે કે હાલો લગાડી શરત કે પાંચ શેર પેંડા ખાઈ જવાના. એ શેઠ કે એક કટકોય ન વધારું. એ કે ભલે વાંધો નહીં, પાંચ શેર પૂરા ખાઈ જાઓ, ન ખાવ તો તમારે આ બધાયને રસોઈ જમાડવાની. તો એ કે રસોઈની વાત રહેવા દ્યો, ના એમાં રસોઈ નહીં. એટલે પછી સુરા ખાચર કીધું તમે તો ખાઈ જ જાઓ છો ને, તમારે ક્યાં ચિંતા કરવાની વાત છે. એટલે આવી રીતે હવા ભરી, એટલે કે હા વાંધો નહીં હાલો ખાઈ જાવ, તો હું તો ખાઈ જ જવાનો છું. અને એ ખાઈ જતા, એ હતા એવા, એટલે ત્યારે જ કહેતા હોય ને કે પાંચ શેર રમતા રમતા ખાઈ જાઓ. પેંડા ખાવાની શરૂઆત કરી, મંગાવ્યા પેંડા ને પેંડા ખાવાની શરૂઆત કરી. ધીમે ધીમે કરતાં એક શેર, બે શેર, ત્રણ શેર આમ પત ખાવા જ માંડ્યા. એટલે સુરા ખાચર બેઠા બેઠા એને એમ થાય કે હવે આ કંઈક ભગવાન પણ વાપરે આમાં તો કંઈક મેળ આવે, નકર આ તો પાંચ શેર આરામથી ખાઈ જ જવાના છે. તોય શ્રીજી મહારાજ સામે બેઠા છે, કાંઈ કરતા નથી, કાંઈ કહેતા નથી. પણ એમાં પાછા ત્રણ શેર ચાર શેર જેવા પેંડા ખાઈ ગયા ને પછી આમ થોડોક સોસ પડ્યો. એટલે કે હવે હું પાણી પીવું કે? એટલે સુરા ખાચર કે ના, પાણી પીવાની આપણે વાત જ નથી થઈ, તમારે એમનેમ જ ખાવાના, કોરે કોરો પેંડો જ ખાવ. તો કે ના, હવે એટલી તો દયા કરો. એટલે પછી શ્રીજી મહારાજ કીધું વાંધો નહીં, હાલો પાણી પીઓ, વાંધો નહીં. એટલે પાણી પી પીને એ ખાવાનું ચાલુ કર્યું. વળી પાછું તો છેલ્લે ત્રણ પેંડા વધ્યા. એટલે સુરા ખાચરને તો આમ ઓલું થવા માંડ્યું કે હવે આ એટલા ખાઈ ગયો ને ત્રણ પેંડામાં એને શું નડવાનું છે. એટલે કે આ તો તમારા મનમાં તો એવો ભાવ થઈ ગયો સુરા ખાચરને મનમાં કે એવું ક્યાંક લખેલું છે કે આ તો તમે પ્રભુ છો, તમને ધાર્યા છે, નકર તો કે ગણપતિ હમણાં હનુમાન બાપાને યાદ કરી ને હમણાં આની પાસે પેંડા ન ખાય એવું કરે. ત્યાં છેલ્લો એક પેંડો વધ્યો ને ત્યારે ઓલાને એવો સોસ પડ્યો ને કે એ ખાઈ જ ન ગયો. અને એમ લાગ્યું કે જો હું આ ખાઈશ ને તો પ્રાણ કંઠે આવી જાય. એટલે પછી એ પાંડો પેંડો મૂકવો પડ્યો એનો. અને પછી કે હવે રસોઈ, કે રસોઈ પહેલાં નક્કી જ થયું હતું કે દૂધપુરીની રસોઈ. એટલે પછી મહારાજે કીધું કે આટલી એટલી વસ્તુ લેવાનું, દાળ ભાત શાક. એટલે એમાંય વળી રગઝગ. એ કે તમે આપણે તો દૂધપુરીની જ વાત થઈ હતી કે તમે આ બધું થોડું આવે. એ કે તો એ તો બધું આવે ને. એટલે પરાયણે એ પછી એવી રીતે વાતો કરીને એ કરાવ્યું, મેનુ ફિક્સ કરાવ્યું. ને પછી માણસોય પાછા ફિક્સ એંસી જણા જ, કોઈ છોકરું લઈને આવે તોય આ જે દિવસે જમણવાર હતો ત્યાં બહાર ઊભા રહીએ ને કોઈ એવી રીતે વધારાનો માણસ આવે તો એને ન આવવા દે. આવી રીતે કરીને જમણવાર પૂરો કર્યો માંડ માંડ. પૈતા પછી કે હવે વરિયાળી લઈ આવો, મુખવાસ બધાને તો ખવડાવવું પડે ને. તો એ કે ના, આપણે વરિયાળીની ક્યાં વાત થઈ હતી. એટલે પછી શ્રીજી મહારાજ કહે કે તો આપણે પાણીની ક્યાં વાત થઈ હતી પેંડામાં વચ્ચે. એટલે પછી વરિયાળીને બધું ખવડાવ્યું. એટલે આમ લોભિયા પાસેથી માંડ માંડ કરીને પ્રભુને તકલીફ પડતી હોય પણ એના કલ્યાણ માટે એનું ધન થોડુંક સારા કર્મમાં વપરાય એટલા માટે એ પણ મહેનત કરતા હોય. બસ તો આવો એક પ્રસંગ મેં તમારી સાથે શેર કરી દીધો. ભાઈ રોજના નિયમ મુજબ બેસી ગયા છે
લાવો.
એક વાગે. હાલ્યો હાલો અનબોક્સિંગ કરો, જયપુરથી આવેલું પાર્સલ ડાયરેક્ટ.
આ કઈ મંગાવ્યું છે કયું?
હા, કાંઈક એટલે હમણાં નીકળે એટલે ખબર.
એમ નહીં, એમાં તો જો.
એમાં કીધું ને મેં, સાઈડમાં અહીંયા જ છે. આખું બોક્સ તોડશે મને એમ છે. અહીંથી તોડી નાખ ને તોય ચાલશે. અંદરથી શું નીકળશે એની ગેસીસ.
અહીંયા એટલું આમ મારેલું છે ને,
હા, પણ એ તૂટે બૂટે કે નહીં એટલે એ મારેલું હોય વચ્ચેથી આમ તોડી નખાય. પુઠ્ઠું જ તોડ નાખ, વાંધો નહીં કંઈ. હા, બસ તોય હાલે, એવું કંઈ જેવું હોય ને.
પાછું મોકલવાનું થાય તો.
એવું પરફેક્ટ જરૂરી નથી. ચાલો નીકળ્યા હાર્ડવેરના.
લોઢાના જ છે હો ભાઈ.
તો લોઢાના જ હોય ને એ તો. દોરી
હજી કઈ છે આમ.
હવે એ સ્ક્રૂ હોય છે, કપડાં સૂકવવા માટેનું સ્ટેન્ડ છે. કેટલી દોરીનું ખાના છે જો તો?
એક બે ત્રણ ચાર ને પાંચ.
પાંચ છે ને? ઓકે, પાંચનું જ હતું ને આપણે. ઊંચા નીચું ચોમાસું આવશે ને એટલે હમણાં કપડાં સુકવવાની તકલીફ પડે ને એટલે એડવાન્સમાં મગાવી લીધું. તો આને લગાડવાનું કામ કાલે રવિવાર છે ને, તો કાલના સમય કાલના સમયનો સદુપયોગ કરવામાં આવશે એવું છે. હવે બધું રેડી થઈ ગયું, હવે જમી લઈ. ફ્રીજ ખોલીને ઊભા રહેવા જોઈએ તરત કંઈક. કીજમાં શું કરસ? કીજમાં શું કરસ?
વ્હાઈટ કોણ ચમચી લઈ લે દઉં.
શું જોઈશે? રસ, ક્રીમ, એમાં વ્હાઈટ કો ચમચી લઈ લે.
વ્હાઈટ કી ચમચો લઈ, ચમચી વ્હાઈટ કી લઈ લે, ચમચી તો એ છે આગળ.
હાલ હાલો, ડેઝર્ટ લઈ લ્યો, અમૂલની વેનીલા.
એવડો મોટો નહીં, નાની નાની વાટકી લે.
નાની વ્હાઈટ કી. હાલો, એટલે પૂરું થાય.
હા,
હા ઈ અને એક ચમચી મને આપવાનું હોય એમાંથી, મમ્મી આપે ને એમાંથી.
આખી જ દઈશ.
અરે આ પણ એટલું બધું એ, ઓહો. હા ભાઈ આપે જ છે. હા લે, હા લે લે. શિવની ચપચી ક્યાં? એ જ ચપચી આપવાની છે કે બીજી?
આખી જ ભરાઈ ગયું જો આ.
હાલ હવે એક ચપચી મને આપજે હો. હાલ હવે બહાર બેહી.
લાવ આ એક વાર કાઢી દઉં.
હાલ હાલ માં બેહી જાય, પંખા નીચે બેઠો બેઠો ખા.
લોકો દેખે ને.
હં એટલે એને વધારે ધ્યાનમાં આવે. શિવ વેદું નથી તો તને મજા આવે હે? હે તું બાદસ કોની આઈ રે? કોની આઈ રે? હે
તમે મારા બે હારો આ ખબર
ક્યાં બેહારું? ખંભે કાંઈ મારે નથી બેહારવો, તું ઉપડતોય નથી. ના ના, મારે કાંઈ નથી બેહાડવો. ના હો, એ રેવા દ્યો, એ માફ કરો, માફ કરો, માફ કરો.
મને ઉતારો પણ આનું મને ઉતારો.
હે તો ઉતરી જા, ઉતરી જા નીચે, ઉતરી જા.
હવે તમે ખંભે બેહાડો.
પણ મને તે ખંભે ન બેહાડાય. તું આજે સ્કૂલે ગયો તો? ગયો તો કે નહોતો? તને શું શીખવાડ્યું? શું શીખવાડ્યું ટીચરે? હે આવી રીતે ઠેકડા મારતા, હળિયાળી કરતા, તો તો શું શીખવાડ્યું?
આ તો તમે હાંડીઓ હોય લઈ જાઓ.
ના, મારાથી હાંડિયો નથી થતો. તું વજન કેટલો થાય તારો?
આ તો હાંડીઓ કરો, હાંડીઓ કરો.
મારાથી ન થાય તો મારાથી કેમ કરવાનો હોય?
તમે કેથી ના ઉપર ઉતારો.
કેમ ડોકેથી, કેમ ડોકેથી? મારાથી ઉપડે નહીં હો, મારાથી ન થાય, આવતોય નહીં મારી પાસે. ના, મારી માથે બેહતો નહીં, હાંડિયો થતો નહીં, મેં પકડ્યોય નથી. જાય શેઠો હો, જાય શેઠો. અટાણે ખુદલી વાલી ગરમી બહુ જોરદાર છે, ભેજ એટલો હે ને ન્યૂ આમાં વેધરમાં હે ને ન્યૂ દિલ્હીની એર ક્વોલિટી સિવિયર બતાવે, ખરાબ એટલી હદે. ત્યાં તો અમે ખરાબ હોય, નોર્મલ હોય, તો અત્યારે તો હદ બારી ખરાબ, ભેજ ને બધું એવું બતાવે માણસોને. પણ એસીમાં ને આમાં ને તેમાં રહેવું છે, સહન ન ન કરી શકે, એટલે પછી હવે ક્વોલિટી તો દિવસે દિવસે બગડવાની. આ વર્ષે સૌથી વધારે ખરાબ છે અને એમાં અત્યારે હદ બારી. ચોમાસું થોડુંક વરસાદ પડે તો બધે ક્વોલિટી થોડીક સુધરે. એક નવું પરણેલું કપલ હતું ને, બે હાયલા જતા હતા ગાડીને પાર્ક કરીને એક જગ્યાએ. તો એવામાં પત્ની હતી ને એને એના પતિને કીધું કે જો ઓલો કે હાયલો જાય ને કે મારો મને પહેલાં જ જોવા આવ્યો હતો. એટલે આ ભાઈએ તરત ગાડીમાં જઈને ધોકો કાઢીને એને મારવા ગયો, મારવા હજી જાતો હતો ને ત્યાં પત્નીએ પૂછ્યું કે તમને આટલો બધો પ્રેમ કે એ એને તમે જોઈ મારવા માટે દોડો છો? એ કે એટલા માટે નથી દોડતો, હું એટલા માટે કહું છું કે મને એને મળીને ચેતવણી ન આપી કે અહીંયા તું ફસામાં, અહીંયા તું ફસામાં, એટલા માટે.